jamnagar ના city C division police station વિસ્તારના ખોડીયાર કોલોની વિસ્તારમાં એક આશાપુરા કોમ્પ્લેક્સમાં ક્રિષ્ના ફાઇનાન્સ નામની એક જે ઓફિસ આવેલી છે કે જેમાં પોલીસ સમન્વય પ્રેસની બોર્ડવાળી જે ઓફિસ છે એ જગ્યામાં ગઈકાલે એક ક્રિકેટનો ગેરકાયદેસર ઓનલાઈન સટ્ટો રમાડવા બાબતની ફરિયાદ દાખલ થઈ છે. જેની બનાવની વિગત એવી છે કે આજે ક્રિષ્ના ફાઇનાન્સની ઓફિસ છે એ આરોપી ચિરાગ સુરેશભાઈ આહિરની ભોગવટાવાળી જે દુકાન છે એ જગ્યાએ જે બીજા એના આરોપી છે રવિ નવીનભાઈ ગૌરી અને સિકંદર ઇસ્માઇલ દલવાણી, આ બધા લોકો સાથે મળી અને india બાંગ્લાદેશ પ્રીમિયર લીગના અલગ અલગ મેચો ઉપર all panel seven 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 dot com website browser ઉપરથી માસ્ટર આઈડી, ક્રિકેટના સટ્ટા માટેની જે માસ્ટર આઈડી હોય એના દ્વારા એમના બીજા માણસોને આ આઈડી પ્રોવાઈડ કરાવડાવી અને આ જે મેટ્રો નાઇન ડોટ કોમ ઉપરનું ક્રિકેટ માટેનું સટ્ટો રમાડાવી આ બધા આરોપીઓ સાથે મળી અને એક સિન્ડિકેટ તરીકે આ પ્રક્રિયા ચલાવતા હતા. તે બાબતનો ગુનો Jamnagar city C division police સ્ટેશનમાં જુગાર ધારા કલમ ચાર પાંચ મુજબનો દાખલ થયેલો છે અને આગળની તપાસમાં એમના દ્વારા અંગ ઝડતી દરમિયાન વીસ હજાર રૂપિયા રોકડા તેમજ જે તમામના મોબાઈલ કે જેના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવતું હતું એ તમામ મોબાઈલ મળીને કુલ આશરે પોણા ચાર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તેમજ આ તમામના જે મેલ આઈડીઝ છે અને જે આ ઓલ પેનલ છે વનના જે જેટલા યુઝર આઈડી અને પાસવર્ડ્સ છે આ કોના દ્વારા મોકલવામાં આવતા હતા અને બીજા કોના કયા લોકોને આ રમવા માટે એમણે આપેલા હતા, જુગાર રમવા માટે આપેલા હતા. તેમજ આનું જે સર્વર જે છે એ બીજા આઉટ ઓફ india માં કયા કન્ટ્રીમાં આવેલું સર્વર છે અને કોના દ્વારા આ તમામ વસ્તુ સંચાલન થાય છે તે બાબતની વિગતવારની તપાસ હાલ ચાલુમાં છે. જી, આ જે આરોપી જે છે ચિરાગ સુરેશભાઈ આહિર, તેના વિરુદ્ધ અગાઉ પણ જુગાર ધારા કલમ મુજબના ગુનાઓ, એટલે કે આ જ પ્રકારનું ક્રિકેટનું એક સટ્ટા ચલાવવા બાબતનું ગુનો દાખલ થયેલો છે. તેમજ જે ડબ્બા ટ્રેડિંગ આવે છે, વર્ચ્યુઅલ ટ્રેડિંગ આવે છે એ બાબતનો ગુનો પણ એના વિરુદ્ધ અગાઉ દાખલ થયેલા છે, અમદાવાદ તેમજ jamnagarમાં દાખલ થયેલા છે. અને જે અન્ય એક આરોપી છે સિકંદર દલવાણી, એના વિરુદ્ધ રાજકોટમાં એક અગાઉ એક મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. તેમજ jamnagarમાં જુગાર ધારા અંતર્ગત ગુનાઓ દાખલ થયેલા છે. જે ત્રીજો આરોપી છે રવિ આ રવિ નવીનભાઈ ગૌરી, તેના વિરુદ્ધ પણ અગાઉ પ્રોહિબિશન એક્ટ અને જુગાર ધારા મુજબના ગુનાઓ દાખલ થયેલા છે.